હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. કેમ છો બધા, મજામાં ને?
હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. અમારા આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ચાચી, અહીંયા શું કરો રહ્યા તમે?
નકશુને એનું લેસનનું રકમ લખી દઉં મેથ્સની.
હમ પ્રિશા, તું તું
છુપી.
અક્ષુ, તું?
લેસન કરું રહું.
મમ્મી, આ શું બનાવો રી?
મુખવાસ, દિવાળી આવે છે એટલે મુખવાસ ખાયો. જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
તો જો, મુખાસ બનાવો.
આ શીખરાને આ બોલાવાળો તો.
તો મિત્રો, દીદી, તું શું કરો રી?
લેસન કરું.
શેનું?
દિવાળી દિવાળી હોમવર્ક.
દિવાળી હોમવર્ક.
કયા સબ્જેક્ટમાં કરો રી?
કયા? મેથ્સ.
હમ દીદી બેન મેથ્સમાં હોમવર્ક કરે રહ્યા દિવાળીનું.
થઈ ગયું એડિશન?
ચાલુ.
તો મિત્રો, સાંજના સાડા છ થઈ ગયા અને જો દિત્યાબેન શું કરી રહ્યા છો?
સ્ટીકર ચોકટા નથી.
કેમ નોટમાં સ્ટીકર લગાવવાના?
દિવાળી લેસન.
હા, દિવાળી હોમવર્ક દીધું એમ મેડમે, બધા વ્હીકલ લગાવવાની એમ. હમ જો દિવાળી હોમવર્ક થાય છે. ને આ બેન શું કરી રહ્યા છો તમે?
ફોન જોઈએ.
ફોન જોરા, ડોસીમાં ફોન જોઈ રહ્યા છે અહીંયા. ચાલો હવે જોઈએ રસોડામાં શું બની રહ્યું છે, શું આઈટમ બની રહ્યા છે.
આજે મિસળ પાઉંની તૈયારી.
જો ડુંગળી ને ટમેટાં ને લસણની ફોલરીની તૈયારી થાય છે ને આમાં વટાણા ને મગ બફાઈ ગયા ને અહીંયા ગ્રેવીની તૈયારી થાય.
દિવાળીનો નાસ્તો બની ગયો.
તો મિત્રો, દિવાળી માટે નાસ્તો બની રહ્યો છે, ફણસી પૂરી. જો અહીંયા તળાઈને તૈયાર થઈ ગઈ છે.
હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. આ જુઓ, આ બે નળીઓ શું કરે રી? બે શું કરો રા? ઘર ઘર રમોરા? શું બનાવો રા? ખાવાનું? અરે વાહ! અહીંયા મમ્મી બેઠા છે ચાળવાનું કામ પતાવીને. અહીંયા દિવાળીના નાસ્તા બનેરા રસોડામાં. બે નાસ્તા રેડી. આ પૌવાનો ચેવડો, આ મકઈ પૌવાનો ચેવડો, અહીંયા મમરા પાપડી, એનો વઘાર થઈ રહ્યો છે. તમારા દિવાળીના નાસ્તા બની ગયા? કોમેન્ટ કરીને કહેજો બધા.
ને શું શું બનાવ્યું એ કહેજો. દિવાળીના નાસ્તામાં શું શું બનાવ્યું?
અમારા થઈ ગયા આજે રેડી. હા,
આમાં પૂરી એ બની કાલી ફરસી.
આ ભૂરિયા તળ્યા અમે ખાવા હારું. આમાં ચોળાફળી. આ દિવાળીના દીવાની તૈયારી કરી રાખીએ. આ કાલે બનાવી હતી પૂડી, ફરસી પૂડી. આ ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરીએ, સરસ બનીએ પડવાળી. આ રહ્યો અમારો દિવાળીનો નાસ્તો. આવજો બધા નાસ્તો કરવા.